પાટણ તાલુકાના નોરતા ગામે સંત શ્રી દોલતરામ મહારાજના આશ્રમે સંત મેળાવડો યોજાયો. મોટી સંખ્યામાં સંતો મહંતોએ હાજર રહી ભક્તોને આશીર્વાદ આપ્યા. રાજકોટમાં બનેલી આગની ઘટનામાં મૃત્યુ પામેલા બાળકોની આત્માને શાંતિ મળે માટે મૌન પાળી શ્રદ્ધાંજલિ અપાઈ. સામાજિક એકતા, વ્યસન મુક્તિ અને ધર્મની રક્ષાના હેતુથી આ સંત મેળાવડાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટણ તાલુકાના નોરતા ગામે આવેલ સંત શ્રી દોલતરામ મહારાજના આશ્રમ ખાતે સંત મેળાવડાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નામી સંત મહાત્માઓએ પધારી ભક્તોને પોતાના આશીર્વચન પાઠવ્યા હતા. ઉત્તર ગુજરાતના સંત સમુદાય અને સાધુ સમુદાય દ્વારા લોકજાગૃતિ, અંધશ્રદ્ધા નિવારણ, શૈક્ષણિક જાગૃતતા લાવવા, ભારતીય સંસ્કૃતિ અને પરંપરા જળવાઈ રહે અને વ્યસન મુક્તિ માટે સાધુ સમુદાય દ્વારા જે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, ત્યારે આ પ્રયત્નોને આગળ વધારવાના હેતુથી પાટણ તાલુકાના નોરતા ગામે શ્રી સંત દોલતરામ મહારાજ દ્વારા તેમના આશ્રમ ખાતે એક સંત મેળાવડાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંત મેળાવડામાં પધારેલ સંતો મહાત્માઓએ પ્રસંગને અનુરૂપ પ્રવચન કર્યા હતા. સંત મેળાવડામાં સંતોએ સંપ્રદાયમાં વિભાજિત નહીં થઈ સનાતન ધર્મની રક્ષા અને માનવ સેવા માટે સૌએ સાથે મળી લોકજાગૃતિ લાવવા પ્રયત્ન કરી રાષ્ટ્રીય એકતા દ્વારા રાષ્ટ્રના અને ધર્મના વિકાસ માટે વ્યસન મુક્તિ અને અંધશ્રદ્ધા દૂર કરી સૌની પ્રગતિ થાય અને ભારતીય સંસ્કૃતિ જળવાઈ રહે તે માટેના પ્રયત્નો કરવા માટે સૌને આહવાન કર્યું હતું. સંત મહંતો અને ભક્તો દ્વારા રાજકોટમાં બનેલી આગની ઘટનામાં મૃત્યુ પામેલ બાળકોની આત્માની શાંતિ મળે તે માટે મૌન પાળી શ્રદ્ધાંજલિ અપાઈ હતી. આ સંત મેળાવડામાં નિરાંત આશ્રમ મહેસાણાથી પરમ પૂજ્ય મહેન્દ્રરામ મહારાજ, જુનાગઢ આશ્રમથી પરમ પૂજ્ય વિશ્વભારતીજી સાધ્વીજી, પાલનપુરથી પરમ પૂજ્ય ગિરધારી મહારાજ, માલોસણાથી પરમ પૂજ્ય બાબુરામ મહારાજ, મહેસાણાથી પરમ પૂજ્ય પ્રવીણરામ મહારાજ, ઝાબડિયાથી પરમ પૂજ્ય ધનજીરામ મહારાજ, અરણીવાડાથી પરમ પૂજ્ય કડવારામ મહારાજ, મેસરથી પરમ પૂજ્ય બાબારામ મહારાજ, સોરસંડા આશ્રમથી પરમ પૂજ્ય પરબતરામ મહારાજ તેમજ વડાલીથી પરમ પૂજ્ય મણિરામ મહારાજ વિશેષ રૂપે પધાર્યા હતા. સંત મેળાવડામાં રાજ્યસભાના સાંસદ નટુજી ઠાકોર વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. આ સંત મેળાવડાનું સંચાલન પરમ પૂજ્ય મહેન્દ્રરામ મહારાજ મહેસાણાએ કર્યું હતું તથા આભાર વિધિ પરમ પૂજ્ય સાધ્વી શ્રીજી વિશ્વભારતીજીએ કરી હતી.